કચ્છના રુદ્રમાતાથી લઈને વેકરિયા સુધી પાણી ચોરીનો મોટો કાંડ સામે આવ્યો છે. નર્મદા યોજના હેઠળ આવેલી મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ પાડી પાણી ચોરી કરતા કુલ પંદર સ્થળોએ કાર્યવાહી કરવામાં આવી છે. આ ઓપરેશન દરમિયાન અગિયાર હોટલો, બે સર્વિસ સ્ટેશન અને એક ડામર બ્લોકના કારખાનામાં મળી કુલ તેર પોઈન્ટ એકાણું લાખ રૂપિયાની પાણી ચોરી પકડી પાડવામાં આવી છે. આ ગુનામાં સ્થાનિક રાજકીય આગેવાનોની સંડોવણી પણ સામે આવી છે. મળતી માહિતી અનુસાર ભાજપ સાથે સંકળાયેલા વિરમ આહીર અને કોંગ્રેસના રાણુભા જાડેજાનું નામ આગળ આવ્યું છે. આ ઉપરાંત એક નિવૃત્ત પોલીસકર્મીની પણ પાણી ચોરી કાંડમાં સંડોવણી બહાર આવી છે, જે હવે ચર્ચાનો વિષય બન્યો છે. માધાપર પોલીસ સ્ટેશનમાં આ અંગે ગુનો નોંધી લેવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા વધુ તપાસ ચલાવાઈ રહી છે. મહત્વનું છે કે આ કાંડ માત્ર ગુનો નથી, પણ પાણી જેવી અમૂલ્ય સંપત્તિના દુરુપયોગ અને રાજકીય પૃષ્ઠભૂમિના દુરુપયોગની ગંભીર ઘટના છે. હવે જોવાનું રહ્યું કે તપાસમાં બીજા કેટલા નામ બહાર આવે છે અને જે દોષી લોકો ઠરે તેમને સામે કાર્યવાહી થાય છે.